શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત પુરાણના અત્યાર સુધીમાં આપણે 7 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 8મો ભાગ સાંભળીશું. હરિ ભગવાન નારાયણ કહે છે, હે નારદ, પ્રાચીન કાળમાં યાજ્ઞવલ્ક્ય નામના એક જાણીતા મુનિ હતા. તેમણે ભગવતી સરસ્વતીની સ્તુતિ કરી હતી. તેમને જ્યોતિ સ્વરૂપ મહામાયાના દર્શન થયા હતા. દેવીએ તેમને કહ્યું હતું કે મુને, એક સમયે તમે વિખ્યાત કવિ બનશો. હે નારદ, સ્વયં ભગવતી સરસ્વતી વૈકુંઠમાં ભગવાન શ્રી હરિ પાસે રહે છે. ગંગાજીએ એમને એકવાર શાપ આપ્યો હતો, તેથી તેઓ ભરતખંડમાં એક કલાથી પધાર્યા હતા. નદીના રૂપમાં એમનું અવતરણ થયું હતું. ચાતુર્માસના પૂનમના દિવસે અક્ષય નોમ, ક્ષયતિથિ, વ્યતિપાત અથવા કોઈ પણ પુણ્ય પર્વના દિવસે જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક સરસ્વતીમાં સ્નાન કરશે તેને જરૂરથી વૈકુંઠ મળશે. જે માનથી પ્રથમ એકવાર મુંડન કરાવ્યા બાદ દરરોજ નદીના જળમાં સ્નાન કરે છે તો તે માતાના ગર્ભમાં આવતો નથી. સૂતજી કહે છે, હે શૌનક, ભગવાન નારાયણની વાત સાંભળી મુનિવર નારદે વધુ એકવાર એમને પૂછ્યું, સત્ય સ્વરૂપા એવા ગંગાજીએ સરસ્વતીને શાપ શા માટે આપ્યો? ભગવાન નારાયણ કહે છે, નારદ, હું હવે તમને જે કથા જણાવું છું એ તમે સાંભળો.
લક્ષ્મી, સરસ્વતી, ગંગા એ ત્રણે ભગવાન શ્રી હરિના પત્ની છે. એકવાર સરસ્વતીના મનમાં શંકા ગઈ કે શ્રી હરિ મારા કરતાં ગંગાને વધુ પ્રેમ કરે છે મને, તેથી એમણે શ્રી હરિને ખૂબ જ અપ્રિય શબ્દો કહ્યા. એટલું જ નહીં, ગંગા પર ગુસ્સો કરીને કઠોર રીતે વર્ત્યા. ત્યારે ક્ષમાશીલ લક્ષ્મીએ તેમને અટકાવ્યા. ત્યારે લક્ષ્મીને પણ ગંગાનો પક્ષ લેનારી માની સરસ્વતી એકદમ આવેશમાં આવીને શાપ આપ્યો કે તું જરૂરથી વૃક્ષ અને નદી રૂપે જન્મીશ. લક્ષ્મીએ સરસ્વતીનો શાપ સાંભળ્યો છતાંય ખામોશ બેસી રહ્યા, પરંતુ ગંગાથી સહન થયું નહીં. તેમણે સરસ્વતીને સામો શાપ આપ્યો, બહેન લક્ષ્મી, જે તમને શાપમાં નદી બનાવવાનું કહ્યું છે તેમ સરસ્વતી પણ નદી બની જાય. એ મૃત્યુલોકમાં જ્યાં પાપી લોકો વસે છે ત્યાં જાય. આમ એકબીજાને શાપ આપવાની વાતો ચાલતી હતી ત્યારે ભગવાન વિષ્ણુ ત્યાં આવી ગયા. અંદર અંદર શાપની વાતોથી દુઃખી થયેલી એ દેવીઓની પાસેથી શાપનું કારણ જાણીને પ્રભુએ યથોચિત વાત કરી અને શ્રી હરિ વિષ્ણુ કહે છે કે લક્ષ્મી, તમે તમારા અંશથી ધર્મધ્વજ રાજાના ઘેરે જાઓ, ત્યાં તમે વૃક્ષ રૂપે રહેશો. શંખચૂંડ નામનો એક અસુર મારા અંશથી પેદા થશે, તમો તેની પત્ની બનશો. ત્યાર પછી જ તમો અવશ્ય મારા પત્ની બનશો. ભરતખંડમાં તુલસી નામે તમે પ્રખ્યાત થશો. પરંતુ હે સુંદર મોંવાળી, હમણાં સરસ્વતીના શાપથી ભરતખંડમાં પદ્માવતી નામે નદી થાવો. એ પછી ગંગાને કહ્યું, હે ગંગા, તમે સરસ્વતીના શાપથી તમારા અંશથી પાપીઓના પાપ ધોવા, નાશ કરવા માટે વિશ્વ પાવિની નદી બનીને ભરતખંડમાં જશો. ભગીરથ રાજાની તપસ્યાથી તમારે ત્યાં જવું પડશે.
એ પછી સરસ્વતીને કહ્યું, હે ભારતી, તમો ગંગાના શાપનો સ્વીકાર કરીને એકાદ અંશથી ભરતખંડમાં જાઓ, ત્યાં એ પછી તમારા પૂર્ણ અંશથી બ્રહ્મા સદન પર જઈને બ્રહ્માજીના પત્ની બની જાઓ. ભગવાન શ્રી હરિ કહે છે, અરે, જુદા જુદા સ્વભાવવાળી ત્રણેય સ્ત્રીઓએ, ત્રણ સેવકોએ અને ત્રણ ભાઈઓએ સાથે રહેવું વેદની આજ્ઞાની વિરુદ્ધમાં છે. જો તેઓ એક સાથે રહે તો ફળ મંગળમય બનતું મળતું નથી. તેથી ગંગા તમે શિવજી પાસે જાઓ અને સરસ્વતીએ બ્રહ્માજીની પાસે રહેવા જવું. અહીં મારી પાસે સુશીલ એવા લક્ષ્મીજી જ રહેશે. ભગવાન નારાયણ કહે છે, હે નારદ, શ્રી હરિના કથન બાદ ગંગા, લક્ષ્મી અને સરસ્વતી ત્રણેય દેવીઓ એકબીજાને ભેટીને રડવા લાગી, આંસુ પાડવા લાગી. ત્રણેયે વળી ભગવાનને પ્રાર્થના કરી. ભગવતી લક્ષ્મીજી એમના લાંબા કેશ ભગવાનના ચરણોમાં નાખીને રડવા લાગ્યા. લક્ષ્મીજીના આવા કરુણ વ્યવહાર વર્તનથી શ્રી હરિ વિષ્ણુ કહે છે, આ સરસ્વતી કલાના એક અંશથી નદી બનીને ભરતખંડમાં જશે, અડધા અંશથી બ્રહ્માજી પાસે અને પૂર્ણ અંશથી મારી પાસે રહેશે. એવી જ રીતે ગંગા ભગીરથના સત્કર્મ સત્ય પ્રયાસથી પોતાની કલાના અંશથી ત્રિલોકને પવિત્ર કરવા ભરતખંડમાં જશે અને સ્વયં પૂર્ણ અંશથી મારી પાસે રહેશે. ત્યાં તેમને શંકરના મસ્તક પર રહેવાનો મોંઘેરો અવસર પ્રાપ્ત થશે. પછી લક્ષ્મી સામું જોઈને કહ્યું, હે લક્ષ્મી, તમે તમારા પૂરા કલા અંશથી ભરતખંડમાં જશો, ત્યાં તમો પદ્માવતી નદી અને તુલસી વૃક્ષના રૂપે રહેવું પડશે. મારા મંત્રોના ઉપાસક એવા અનેક સંતો તમારા જળમાં સ્નાન કરવા માટે પધારશે. એ સમયે તેઓ માત્ર તમારા સ્પર્શ અને દર્શનથી બધા પાપોમાંથી મુક્તિ મેળવશે. હે લક્ષ્મી, મેં તમારા પ્રશ્નોનું સમાધાન કરી દીધું છે. હવે તમારા કાર્યમાં પ્રવૃત્ત થઈ જાઓ.
તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત પુરાણનો 8મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 9મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.